મહીસાગરના લુણાવાડા ખાતે આવેલા કાનેસર ગામના માત્ર 3 મહિનાના બાળક ધૈર્યરાજને SMA એટલે કે સ્પાઇનલ મસ્ક્યુલર એટ્રોફી ડિફેક્ટ નામની બીમારી હોય, જેને માટે 16 કરોડનો ખર્ચ થવાનો હોય, દાતાઓએ વધુમાં વધુ દાન આપવા પરિવાર સાથે અનેક સંસ્થાઓ દ્વારા હાલ તો અપીલ કરવામાં આવી રહી છે. અત્યાર સુધી દાતાઓ દ્વારા દાનનો ધોધ વહેવામાં આવ્યો છે, ત્યારે દાનવીર નગરી સુરતમાં માધાંતો દ્વારા દાન અપાય તો માત્ર સુરતમાંથી 16 કરોડના દાનની રકમ ભેગી થઈ શકે તેમ છે. મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે આવેલા કાનેસર ગામના શ્રમજીવી પરિવારના માત્ર 3 મહિનાના માસૂમ ધૈર્યરાજ કે જે SMA એટલે કે સ્પાઇન મસ્ક્યુલર એટ્રોફી પેક્ટ સીટ નામની બીમારી હોય, જેના સારવાર માટે 16 કરોડનો તેને ખર્ચ થનાર છે. ત્યારે આ બાળક માટે મીડિયા સહિત અનેક લોકો દ્વારા ચલાવેલી ઝુંબેશને લઈ અત્યાર સુધી અધધધ કહેવાય તેટલી 2 કરોડ રૂપિયાની રકમ પણ ભેગી થઈ હોવાનું જાણવા મળ્યું છે. હજુ પણ મસમોટી રકમ ભેગી કરવાની હોય, જેને લઈને ઝુંબેશ ચલાવાઈ રહી છે. ત્યારે દાનવીરોની નગરી એવા સુરત શહેરના મોટા માધાંતો દ્વારા આ બાળક માટે દાન કરવામાં આવે તો માત્ર સુરતમાંથી જ 16 કરોડની રકમ એક દિવસમાં ભેગી થઈ શકે તેમ છે. તે લોકોને માસૂમ બાળક માટે આગળ આવી દાન કરવા હાલ અપીલ પણ કરાઈ રહી છે. તે અનેક સંસ્થાઓ પણ આ બાળક માટે રૂપિયા ભેગા કરવા કામ કરી રહી છે, જેમાં એક છે મહાકાલ સેના ગુજરાત. શું કહે છે મહાકાલ સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ, સાંભળીએ.
જય માતાજી. મારું નામ વિજયસિંહ લાલસિંહ ચાવડા. હું પ્રદેશ અધ્યક્ષની જવાબદારી નિભાવું છું મહાકાલ સેના ગુજરાતમાં. ધૈર્યરાજસિંહ રાઠોડ માટે અમે એક કેમ્પેન ચલાવી રહ્યા છીએ. એ કેમ્પેન અંતર્ગત દરેક લોકોને આ કેમ્પેન સાથે જોડી અને એમના માટે મદદ માગીએ છીએ. હું ખાસ એ બાબતે કહેવા માગીશ કે જ્યારે કુદરત રૂઠે છે, કુદરત પરીક્ષા લે છે, ત્યારે છેલ્લે માનવીઓએ ભેગા થવું પડે છે. એનું ઉદાહરણ કહું, ભૂકંપ આવે, આપણા ગુજરાતમાં ભૂકંપ આવ્યો હતો, એ ભૂકંપની પરિસ્થિતિમાંથી આપણે બધા ભેગા થઈ અને ભૂકંપ કચ્છમાં વધારે વિનાશ વેર્યો હતો, પણ અહીંયા દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને દરેક જગ્યાએથી આપણે મદદ પહોંચાડી અને કચ્છને બેઠું કર્યું હતું. એ જ રીતે આજે ધૈર્યરાજસિંહ ઉપર ઉપાધિ આવી પડી છે, તો આપણે ગુજરાતનો એક દીકરો છે અને એ દીકરા માટે ગુજરાતીઓએ તમામે ભેગા થઈ અને એક લક્ષ્ય ઉપાડવું પડશે અને એ લક્ષ્ય અંતર્ગત બધા લોકો આમાં મહેનત કરે તો કોઈ બહુ મોટી વસ્તુ નથી. 16 કરોડ રૂપિયા એટલે 16 લાખ લોકો જો 100 રૂપિયા ફંડ કરે એટલે 16 કરોડ રૂપિયા આરામથી ફંડ ભેગું થઈ જાય છે. માટે ગુજરાતના દરેક તમામ જનતાને હું વિનંતી કરું છું, બે હાથ જોડી અને વિનંતી કરું છું કે તમે આ કેમ્પેનમાં જોડાઓ અને તમે તો કરો જ, સાથે સાથે બીજા તમારા મિત્ર વર્તુળ, તમારા સગાવાલા, તમારા દરેકે તમામ જેટલા પરિચયમાં આવે છે એટલા લોકોને વિનંતી કરો અને આપણા ધૈર્યરાજસિંહને આપણે જેટલા બને એટલા ઝડપથી સાજા કરી અને આ હસતી ખેલતી દુનિયામાં પરત લાવી શકીએ એવી મહેનત કરીએ.
નમસ્કાર, મારું નામ રાજદીપસિંહ સુરેન્દ્રસિંહ રાઠોડ, મહીસાગર જિલ્લો, લુણાવાડા તાલુકો, ગામ કાનેસર અને મારા બાળકનું નામ ધૈર્યરાજસિંહ રાઠોડ. હાલે 3 મહિનાનો છે. એ જન્મ્યો ત્યારે કમ્પ્લીટ હતો અને 1.5 મહિનાનો થયો તો એણે હાથની પગની હલનચલન થોડી ઓછી કરી, એટલે અમે ડૉક્ટરને બતાવ્યું. ડૉક્ટરે અમને કીધું કે તમારે આગળ બતાવવાની જરૂર છે. એટલે અમે એને અમદાવાદ બતાવ્યું અને એને રિપોર્ટ કઢાયા. રિપોર્ટમાં એવું સાબિત થયું કે ધૈર્યરાજને SMA 1 નામની ગંભીર બીમારી છે અને જેનો ઈલાજ આપણા ભારતમાં છે નહીં. એટલે મેં સર્ચ કર્યું અને એનો ઈલાજ વિદેશમાં કઈ રીતે મળે એની મેં તપાસ કરી. વિદેશમાં એનો ઈલાજ છે, પણ એનો ખર્ચ છે 22.5 કરોડ. આ સાંભળી હું બહુ નિરાશ થઈ ગયો. પછી મને એક આશા જાગી કે હમણાં જ રિસન્ટલી તીરા કામત નામની છોકરી મહારાષ્ટ્રમાં, એના પપ્પાએ આ રીતે એના માટે ઇન્જેક્શન મંગાવ્યું હતું. એમણે ક્રાઉડ ફંડિંગથી પેમેન્ટ ભેગું કરી, ડોનેશન ભેગું કરી અને એના માટે ઇન્જેક્શન મંગાવ્યું હતું. એટલા માટે મેં પણ એ તરફ પ્રયાણ કર્યું અને મેં પણ ઇમ્પેક્ટ ગુરુ નામના એનજીઓમાં ધૈર્યરાજનું એકાઉન્ટ ખોલાવી અને ડોનેશન ભેગું કરવાનું ચાલુ કર્યું. મને બધા જ મિત્રો તરફથી, બધા જ તરફથી સારો સહકાર મળ્યો છે, જનતા તરફથી સારો સહકાર મળ્યો છે, મીડિયા તરફથી સારો સહકાર મળ્યો છે અને આવો જ સહકાર જો મળી રહે તો ધૈર્યરાજ માટે ઇન્જેક્શન આવી જશે અને ધૈર્યરાજ હસતો ખીલતો રમતો થઈ જશે આપણી વચ્ચે, એની જિંદગી સારી રીતે જીવી શકશે અને આ રંગબેરંગી દુનિયાને નિહાળી શકશે. તો આપ સૌને નમ્ર વિનંતી છે કે આ રીતે જ અમને સપોર્ટ કરતા રહો, ધૈર્યરાજ માટે ડોનેશન કરતા રહો, એની પોસ્ટ વધુમાં વધુ શેર કરો અને અમને સાથ સહકાર આપવા સૌનો ધન્યવાદ.
માત્ર 3 મહિનાના માસૂમ ધૈર્યરાજ માટે લોકોને વધુમાં વધુ દાન કરવા માટે અમારી G 24 news channel દ્વારા પણ અપીલ કરાઈ રહી છે, જેથી એક માસૂમ બાળક જિંદગીની રેસ જીતી જાય. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.